surat શહેરમાં કેટલીક નિષ્ઠુર માતાઓ પોતાના બાળકોની હત્યા કરતા પણ અચકાતી નથી. ત્યારે વાત કરવાની છે ડિંડોલી વિસ્તારની. ડિંડોલી વિસ્તારમાં બે દિવસથી ગુમ થયેલા બાળકની પોલીસ શોધખોળ કરી રહી હતી, ત્યારે બાળકની હત્યા તેની માતાએ જ કરી હતી. પ્રેમી સાથે લગ્ન કરવા માટે બાળકની હત્યા કરી હોવાનું સામે આવતા જ માતા સામે લોકોમાં ચારો તરફથી ફિટકાર જોવા મળી રહ્યો છે. પોલીસે નિષ્ઠુર માતાની ધરપકડ કરી છે. સુરતમાં ફરી એક દર્દનાક ઘટના બનવા પામી છે. વાત એમ છે કે સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા પરિવારનો અઢી વર્ષનો બાળક ગુમ થયો હતો. બે દિવસથી બાળક ગુમ થયાની ફરિયાદ ડિંડોલી પોલીસ મથકે નોંધાઈ હતી, જેમાં પોલીસ બાળકની શોધખોળ કરતી હોય ત્યારે માતાની હિલચાલ શંકાસ્પદ લાગી હતી, જેને લઈને પોલીસે બાળકની માતાની ઉલટ તપાસ કરી હતી, જેમાં હત્યાનો ભાંડો ફૂટ્યો હતો. બાળકની માતાએ જ બાળકની હત્યા કરી લાશ દફનાવી દીધી હોવાનું સામે આવતા જ પોલીસે જેસીબી મશીનથી જમીન ખોદી બાળકની લાશ બહાર કાઢી હતી. તો પોલીસ તપાસમાં બાળકની માતાએ કબૂલાત કરી હતી કે તે પ્રેમી સાથે લગ્ન કરવાની હોવાથી બાળકની હત્યા કરી હતી. હાલ તો ડિંડોલી પોલીસે નિષ્ઠુર માતાને અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.